તમને આવું મારા.
હાલો, નમીને દર્શન કરીને હાલતા રહ્યો. હાલો દીદી, નમી નમી. હાલો ભાઈ, નમીને દર્શન.
અરે જગ્યા, એ જગ્યા ઉપર.
દેવા બાપાની, દેવા બાપાની, દેવા બાપાની, દેવા બાપાની.
મસાલ જય કાટામાં મોદન કી માલ દેવલ કે દેવ ભૂપન કે ભૂપ રાજા ધીરાજ ગૌ બ્રાહ્મણ પ્રતિપાલ સંધુ ભગવાન દેવા બાપાને ઘણી ખમા. દેવા જય બોલ દેવા બાપાની જય, બોલ દેવા બાપાની જય, બોલ દેવા બાપાની જય, બોલ દેવા બાપાની જય, દેવા બાપાની જય, દેવા બાપાની જય, દેવા બાપાની જય, દેવા બાપાની જય. બોલ દેવા બાપાની. સનાતન ધર્મની જય. નમઃ પાર્વતી.
પાછા આવી ગયું.
પાછા હાલો ને, આ પાછા હાલો ને, ઉપરથી કહે છે ઓલા ભાઈ. હાલો પાછા, હાલો, હાલો પાછા હાલો.
બસુ દાદા.
કાળી તમારી જય જય હો.
કુળદેવી તમારી જય જય.
તમારી જય જય હો.
દર્શન થાય અને લાઈનમાં બહેનોને બધાને ધજા સર ઉપર લેવા દેજો. બધાય બહેનો જાઓ, થોડીક જગ્યા રાખી પછી આપણા સર ઉપર ધજા આવી ગઈ હોય તો આપણે જગ્યા આપશું, બીજાનો વારો આવે. આ ધરતી ઉપર જ્યાં સુધી ચેતન છે ત્યાં સુધી આપણે હગા છીએ, અને ચેતન આપણામાંથી વયું જાય પછી આપણું હગું કોણ? એ હગો આપણો થતો હોય તો અને ખ્યાલ કરશે, ગમે એમાં આપણને બેહારશે ભગવાન, ગમે એવા કર્તવ્ય થઈ ગયા છે તો ખમા કરીને આપણને ખોળે લેશે. એ આપણો દેવ બાપો છે ભાઈ. આપણામાંથી ચેતન વયું જાય. અત્યારે આપણે આ જે બાપાની તિથિ કરવા આવ્યા હોય કે બીજ ભરવા આવ્યા હોય કે આપણું જે કર્તવ્ય છે આપણું કર્તવ્ય કરવા આવ્યા હોય, એ કર્તવ્યનો લાભ અત્યારે નથી મળતો. એ ભોજન અત્યારે નથી ચડતા. એ ભોજન કટાણાના એટલે એમ કહેવાય કે હરમના વાગે ને ત્યારે એ વાલો કોળિયો ખવડાવે તો એ આપણો દેવો બાપો ખવડાવે ભાઈ.
તો ઈ આપણા દેવા બાપાની સાનિધ્યની અંદર આવ્યા છીએ અને આપણા દેવા બાપાને ખબર પડવી જોઈએ કે ઈમે દેવા બાપાની તિથિમાં આવ્યા છીએ. એ બાપાને અત્યારે ખબર પડવી જ જોઈએ અને ખબર પાડવી હોય તો આપણે શું કામ કરવું પડે કે જે થાય એ આપણે સેવા કરીએ અને સાયો ગોતીને હારા જગ્યાએ આપણે બેસીએ અને બેઠા બેઠા મીઠો આવકારો આપીને ત્યાં આપણી દેવ બાપો નોંધ લે. એ દેવ બાપો હોય તો અને દેવા બાપાનો સેવા કે દેવા બાપાને શું કહેતો હોય? વાહ, કોઈ તો જઈને એટલું કહેજો, દુખિયાનો સંદેશો દેજો, બાપા દેવા રામને, બાપા દેવા રામને.
કોઈ તો જઈને એટલું કહેજો, દુખિયાનો સંદેશો દેજો, બાપા દેવા રામને, બાપા દેવા રામને.
કોઈ તો જઈને એટલું કહેજો, દુખિયાનો સંદેશો દેજો, બાપા દેવા રામજી, બાપા દેવા રામજી.
કોઈ તો જઈને એટલું કહેજો, દુખિયાનો સંદેશો દેજો, બાપા દેવા રામને, બાપા દેવા રામને.
ક્યાંય મળે તો એમ કેવું છે, દાસથી છે તું કેમ રેવું છે, બાપા દેવા રામજી, બાપા દેવા રામ.
એ મારી ખબરું ન લીધી.
જય
એ મને ખાર ખાર લાગે, એ મને દેવ દેવ લાગે.
ઝીલણ તારા પાણી
માગે. એનો દાદો, એનો બાપો, એનો કાકો કોઈ દિવસ બેનને ન્યા કે દીકરી માનીને ન્યાય એને દુઃખ થાય તો ખમા કહેતો હોય તો એ બાવલીઓ છે, અને વીર બને તો એ બાવલીઓ છે. અને ત્યારે ઈ બેનને એવું કહે છે, બેન વીરને એમ કહે છે, અને એક પાંદડાને પાંખું બે ડાલીને ઉડીને જાજે. અરે તું જાજે બેન વીરાને દે. પારેવડાને એમ કે છે, તું ઉડીને દાદે વીરાને દઈશ.
સાકરથી મીઠડા રામ નામ લાડવા રે, દૂધ સાગરથી મીઠડા. રામ નામ લાડવા રે, દૂધ સાગરથી મીઠડા. હાથ આય પ્રજના હાથ રે
આય પાછે તમને પુણ્યદાન કરવા.
હાથ રે આય પાછા તમને પુણ્યદાન કરવા.
હાથ રે આય પાછે તમને પુણ્યદાન કરવા.
હાથ રે આય પાછા તમને પુણ્યદાન કરવા.
નહીતર જાણજો આ
દૂધ સાગરથી મીઠડા.
રામ નામ લાડવા રે, દૂધ સાગરથી મીઠડા.
રામ નામ લાડવા રે, દૂધ સાગરથી મીઠડા.
રામ નામ લાડવા રે, દૂધ સાગર
સાગરથી મીઠડા.
નહીતર જાણજો
નામ લાડવા રે, દૂધ સાગરથી મીઠડા. સાગરથી મીઠડા. હે કૃષ્ણ નામ લાડવા રે, દૂધ સાગરથી મીઠડા.
લક્ષ્મણ જેથી માથું મસ્તક એમ કહેવાય ખોળામાં લઈને બેઠા હતા અને તેથી લક્ષ્મણ છેલ્લી સુવાસે હતા. અને તેથી રામે એવું કીધું હતું કે આવા સમયે કોઈ મારા લખન કો જગાવે તો કર જોડીને આખી અયોધ્યા આપી દઉં. અને તે રીતે સુગ્રીવ, અંગદ અને બધાય આવીને રામને એમ કીધું તો પ્રભુ, આટલી બધી કરુણતા કાં કરો? અત્યારે તમે રજા આપો એટલે લંકા આખી ઉખેડીને દોણાસર ડુંગર ઉપર નાખી દઈએ. તેથી હનુમાનજી આ બધી વાત સાંભળીને છે ને રવાના થઈ ગયા હતા છેલ વેસલનું ઝાડવું લેવા માટે. એ હનુમાન દાદાનું અત્યારે થાપણ થાય છે, આપણે એનું ધ્યાન ધરીએ અને દેવા બાપાને સાથ સહકાર આપે. આજ 550 વર્ષ એને સાથ સહકાર આપ્યો છે એ આપણો હનુમાન દાદા. તો એનું થાપણ થતું હોય તો આપણે એનું ધ્યાન ધરીએ. એ મારા ના બાપનું તો તમે ધ્યાન રાખ્યું છે, પણ બાપની જોડે તમે છો. કદાચ મારો બાપ વિદેશની માલિક પર કામ કરવા ગયો અને તમારી એની દ્રષ્ટિ બહાર એને કાંઈ પણ કામ કરતા હોય, મુશ્કેલી આવી જાય તો દોડીને હનુમાન દાદા તો ઊભો રહેજે, હું તો ઈ કામ થશે એટલે એને તો આ બાપાના નામ ઉપર પગે લાગી જઈશું, તારા નામ ઉપર એમે નહીં લાગીએ. ત્યારે એ હનુમાન દાદો આપણે એમ કહેતો, ખમા તમને બેટા, એના નામ ઉપર તો લાગ્યો છો ને, તો એની પાછળ હું બેઠો છું, તમે મસ્તક તો ઝુકાવો છો ને. દ્વારકા હોય અને અહીંયા ભાવથી થાળ આપણે ધરીએ એટલે દ્વારકા વાળો જો થાળ જમતો હોય તો ઈ વિશ્વનો નાથ કોણ? કે કૃષ્ણ. બે જનેતા અને ત્રીજી જનેતા એમ કે છે કે દીકરા, બેટા, અને ત્યારે કૃષ્ણ એમ કહે છે કે રેજે માં, ઈ માં તરીકે આશીર્વાદ દેતા હોય તો ઈ રવા દેજો. કા તો કે એકની ઘેરે જાય તો બીજી રોશે અને બીજીની ઘેરે જાય તો આ ત્રીજીને ક્યાં હું રોવડાવું? ઓહો, જુઓ તો ખરા, તમે હિસાબ તો કરો. એવા હનુમાન દાદાની આપણે અત્યારે સ્થાપન થતું હોય તો એનું ધ્યાન ધરીએ. બધાને જય માતાજી, જય દેવા બાપા.
હરિ ઓમ. અતુલિત બલધામમ હેમશૈલાભદેહમ ધનુજવન કૃશાનુ જ્ઞાની નામ અગ્રગણ્યમ, જ્ઞાની નામ અગ્રગણ્યમ. પવન તનય સંકટ હરન મંગલ મૂર્તિ રૂપ, રામ લખન સીતા સહિત હૃદય બસો સુરભૂપ. સિયાવર રામચંદ્ર કી જય. ઓમ હનુમંતે નમઃ. ઓમ હનુમંતે નમઃ. ઓમ હનુમંતે નમઃ. બોલીએ હનુમાનજી મહારાજ કી.
હા, આપણે તો યુટ્યુબમાં મૂકવાનું કામ છે ને, ગમે ના ઉતાર લેવી.
પૃથ્વીના માલિક એ જી તમે કહેતા હો તો એ જ મેં કરી. પૃથ્વીના માલિક એ ગુરુ તારો પાર ન પાયો, પાર ન. દર્શન કોઈ વીરને પાયો, એ દર્શન કોઈ પાયો, વારી વારી જવું હે પૃથ્વીના માલિક એ જી તમે રે. માને પણ યાદ કરવા દે. જગમાંથી જાણે પ્રભુ તારે કંકુ થયું રે સૂરજ ઉગ્યો, મા તારું કંકુ.